અમારા ADVANCE ENGLISH CLASSESની ચેનલમાં જે ધુરંધર સિરીઝ ચાલી રહી છે તેમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે ગણિતની અંદર અગાઉની જે લેક્ચર હતો એના અંદર જોયું હતું વિભાગ બીના પ્રશ્નો, જેમાં બહુપદીના પ્રશ્નો મેં તમને કરાવ્યા હતા. હવે એના અંદર હોપસો કે તમને બધું ક્લિયર થઈ ગયું હશે અને ત્રણ પ્રકારના દાખલા હતા, એ ત્રણ પ્રકારની તમે પ્રેક્ટિસ કરી શકો છો. હવે મેઇન પ્રશ્ન એવો થાય કે બી, સી અને ડી વિભાગનો તો મોસ્ટ આઈએમપી બધા જ આપે અને એમાં તો બધું ફ્રિક્શન હોય, બરાબર? અગાઉથી બધું નક્કી જ હોય એમ કે આ પ્રકારના દાખલા પૂછાય છે. પણ વિભાગ એનું શું? વિભાગ એની અંદર સૌથી વધારે તમારા માર્ક્સ કપાતા હોય છે. તો વિભાગ એમાં તમારે વિકલ્પો છે, ખાલી જગ્યા છે, જોડકા છે, બરાબર, ખરા ખોટા છે, આ ટાઈપના પ્રશ્નો પૂછાતા હોય છે. તો વિભાગ એની અંદર આપણે અત્યારે ખાલી જગ્યાઓ જોવાના છીએ કે જેના અંદર હું તમને રીત સાથે એ કરાવવાની છું, બરાબર? છોકરાઓ ભૂલ ક્યાં કરીને આવે? ખાલી જગ્યા, વિકલ્પો કે ખરા ખોટા હોય એ જે પેપર આપ્યા હોય કે જે પ્રેક્ટિસ ટ્યુશનમાં કે ક્લાસમાં કે ચોપડી દ્વારા તમે વાંચી લીધા હોય, બરાબર? પણ એ વાંચવાથી તમે એને સોલ્વ ના કરી શકો. એની પ્રોપર મેથડ, એનો દાખલો તમારે ગણવો જ પડે. અમુક વાર એ દાખલો અડધા પેજનો પણ હોય, બરાબર? તો એમને એમ ડાયરેક્ટ તમે એબીસીડી ઓપ્શન કરો કે ખાલી જગ્યામાં બે કે ત્રણ વિકલ્પો આપેલા હોય અને એક વિકલ્પ પસંદ કરી લો, તો એ રીતના જવાબ ના આવે. ઓકે, તો તમારે એનું ગણતરી સાથે એનું સોલ્યુશન આપવું પડશે. તો જોઈએ આપણે આજે કેટલીક મોસ્ટ આઈએમપી ખાલી જગ્યાઓ જોવાના છીએ, જે માર્ચ બે હજાર ત્રેવીસ ચોવીસ અને પચીસમાં અને હવે અત્યારે છવ્વીસની અંદર પૂછાઈ શકે એવી છે. અને પાછું કેવું કે એક્સપ્લેનેશન સાથે તમારે કેવી રીતના ગણતરી કરવાની, અમુક ખાલી જગ્યાની અંદર તમને શોર્ટકટ ટ્રિક્સ બી હું આપીશ. ઓકે, તો શરૂ કરીએ. હવે વિભાગ એની અંદર પ્રશ્ન નંબર છે સાતથી બાર, જેની અંદર ખાલી જગ્યા પૂછાતી હોય છે. હવે કયા પ્રકરણ ખાલી જગ્યા માટે કરવાના? તો પ્રકરણ નંબર એક, બે, આઠ, દસ, તેર અને ચૌદ, આટલા જ પ્રકરણ કરવાના છે. બીજા પ્રકરણ તમારે કરવાની જરૂર નથી, બરાબર? દરેક ચેપ્ટરમાંથી ખાલી જગ્યા, દરેક ચેપ્ટરમાંથી વિકલ્પો, દરેક ચેપ્ટરમાંથી જોડકા પૂછાય એવું નથી હોતું. એ હું તમને આગળ જેમ જેમ આપણી સિરીઝ આવશે એમ એમ તમને કહેતી જઈશ. તો અહીંયા પ્રશ્ન નંબર એક છે, એનો ગુસા છે એકસો બાવીસ વીસ, જે તમને પ્રશ્ન પૂછવાનો કીધો છે કે પ્રશ્ન નંબર એકમાં ગુસા એકસો બાવીસ વીસ બરાબર ખાલી જગ્યા. તો તમને ઓપ્શન આપ્યા છે બે, ચાર અને છ. તમને ત્રણ વિકલ્પો આપેલા હશે, તો તમારે એકસો બાવીસ અને એકસો વીસના અવિભાજ્ય અવયવ પાડવાના.
તો અહીંયા જુઓ, એકસો બાવીસના અવયવ પાડ્યા એકસઠ ગુણ્યા બે, અને વીસ છે એના ત્રણ અવયવ પાડ્યા, પાંચ દુ દસ, દસ દુ વીસ. તો આના અંદરથી તમારે ગુસા શોધવાનો રહે. હવે ગુસાનો મતલબ શું થાય? ગુરુત્તમ સામાન્ય અવયવ. ગુરુ એટલે સૌથી મોટો અને સામાન્ય અવયવ એટલે બંનેમાં હોય એવો. તો બંનેમાં હોય એવું અને સૌથી મોટું કોણ છે? તો કે બે. તો એકસો બાવીસ અને વીસનો ગુસા કેટલો થઈ જશે? બે થઈ જશે. ક્લિયર આટલું? બીજી ખાલી જગ્યા છે કે જો ગુસા દસ અને પંદરનો ટુ એ પ્લસ વન હોય. હવે અહીંયા તમને ગુસા આપી દીધો, કેટલો છે? ટુ એ પ્લસ વન. તો એની કિંમત શોધવાની છે. આવું વધારેમાં વધારે પૂછાતું હોય છે. એક તો ગુસાવાળી ખાલી જગ્યા એમસીક્યુ કે ખરા ખોટા પૂછાશે, પૂછાશે ને પૂછાશે જ. ઓકે, હવે ગુસા આપેલો છે કેટલો? બે એ વત્તા એક. પણ દસ અને પંદરનો ગુસા કેટલો થાય? તો કે પાંચ. કેવી રીતે કાઢવાનો? તો દસના અવયવ પાડો, પાંચ દુ દસ. બીજું શું છે? પંદર. પંદરના અવયવ પાડો, પાંચ તરી પંદર. સૌથી મોટું અને કોમન શું છે? પાંચ. તો દસ અને પંદરનો ગુસા કેટલો આવ્યો? પાંચ. ટુ એ પ્લસ વન જે આપેલું હતું એનું એ જ. હવે એક છે એને આ બાજુ મોકલો તો પ્લસ છે, તો આ બાજુ હવે શું થઈ જાય? માઇનસ. પાંચમાંથી એક જાય તો ચાર, બરાબર ટુ એ. હવે બે ક્યાં છે? ગુણાકારમાં. આ બાજુ આવે તો ભાગાકારમાં, તો છેદ ઉડાડો, બે દુ ચાર. તો એની કિંમત કેટલી આવી? આગળ છે બાર અને એકવીસ નો ગુસા તમારે શોધવાનો છે. તો પહેલા બારના અવિભાજ્ય અવયવ પાડો, ત્રણ ચોક બાર. એકવીસના અવયવ પાડો, ત્રણ સિત્તા એકવીસ. બંનેમાં મોટું અને કોમન કોણ છે? તો કે ત્રણ. તો એનો ગુસા કેટલો થઈ જશે? ત્રણ. આવા મોસ્ટલી તમને ખાલી જગ્યા ખરા ખોટા કે એમસીક્યુ ની અંદર દાખલો પૂછાશે, પૂછાશે ને પૂછાશે, બરાબર? હવે તમને ખબર જ ના હોય કે આમાં ગણતરી કેવી રીતે કરવાની, તો તમે શું કરશો? આ ત્રણમાંથી જે સારું લાગે ને કરી દેવાનું, અથવા કશું ના ખબર પડે તો અમુક જણા માતાજી, બરાબર, માતાજી નહીં આવે પેપરમાં. ચલો આગળ. હવે જો આવડી મોટી ખાલી જગ્યા છે, કોકને જોઈને ચક્કર આવી જશે, આમાં કેવડો મોટો દાખલો ગણવાનો હશે. પણ નહીં એવું કરવાનું, તમને શોર્ટકટ આપું છું. ચલો, એક બગીચામાં ત્રણ જાતના છોડ છે. પ્રથમ જાતના છોડની સંખ્યા છે છાસઠ. બીજી જાતનો છોડ છે એટલે માની લો કે ગુલાબ છે, હજારી ગલ છે અને મોગરો છે.
બીજો છોડ છે એની સંખ્યા એકસો દસ છે અને ત્રીજા છોડની સંખ્યા છે બસો ને બેતાલીસ. હવે આ બધા છોડ સમાન હારમાં એવી રીતે ગોઠવેલા છે કે જેથી દરેક હારમાં એક જ જાતના છોડ હોય. તમારે એવી રીતના એની લાઈન કરવાની છે ને કે એક લાઈન પહેલી લાઈન હોય તો બધી ગુલાબની જ હોય, બીજી લાઈન હોય તો બધી મોગરાની જ હોય અને ત્રીજી હોય તો એ હજારી ગલની જ હોય. બરાબર? આ રીતના તમારે એને ગોઠવવાના છે. તો હારમાં સરખી સંખ્યામાં છોડ હોય તો આવી ગોઠવણ ન્યૂનતમ હારની સંખ્યા શોધો. ન્યૂનતમ હાર એટલે ઓછામાં ઓછી તમારે ગુલાબની કેટલી હાર કરવી પડશે, એટલે કેટલી લાઈનમાં ઉગાડવા પડશે, હજારી ગલને ઓછામાં ઓછી કેટલી લાઈનમાં ઉગાડવા પડશે એવું શોધવાનું છે. જોઈએ એનું સોલ્યુશન. પહેલાં પહેલું તો યાદ રાખો કે ન્યૂનતમ એટલે શું? ઓછામાં ઓછું. ન્યૂનતમનો મતલબ શું થાય? ઓછામાં ઓછું. હવે એની એક આ શોર્ટકટ છે કે જ્યારે ન્યૂનતમ આવું શોધવાનું કીધું હોય તો પહેલા બધી સંખ્યાનો શું કરવાનો? ગુસા. અને જે ગુસા આવે ને એને બધી સંખ્યા વડે ભાગી નાખવાનો અને સરવાળો કરો એટલે તમારો જવાબ. કેવી રીતે? જો પહેલા આપણા જોડે સંખ્યા હતી છાસઠ, એકસો દસ ને બસો બેતાલીસ. ઓકે, એના અવયવ પાડી દીધા તો કે બાવીસ તરી બાવીસ પંચાવન, બાવીસ ગુણ્યા અગિયાર. હવે આ બધાનો ગુસા કેટલો થાય? કોમન શું છે? બાવીસ. તો ગુસા કેટલો આવ્યો? બાવીસ. હવે આ બધાને કેટલા વડે ભાગવાના? બાવીસ વડે ભાગવાના. તો અમુક ગોળા શું કરે ખબર? આવું કરવા બેસે, છાસઠ ભાગ્યા બાવીસ. એટલે આવું નહીં કરવાનું. અહીંયા અવયવ ના પાડ્યા તો બધાથી બાવીસ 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 કેન્સલ કરી દે તો શું બચ્યું? ત્રણ, પાંચ અને અગિયાર. તો ત્રણ હતા પાંચ હતા અગિયાર, શું જવાબ આવ્યો? ઓગણીસ. આમાં દાખલો ગણવાની જરૂર છે? આવડી મોટી રકમ હતી ને આટલામાં સોલ્યુશન આવી. બરાબર? આવું ભાગાકાર કરવા ના બેસતા, ગાંડા ના કાઢતા. અહીંયા અવયવ પાડે એમાંથી શું કરવાના? જે ગુસા આવ્યો હોય એ ઉડાડી દેવાનો, બાકીની સંખ્યા વધે એનો સરવાળો, એ તમારો જવાબ. આગળ બે સંખ્યાઓનો ગુસા છે તેત્રીસ અને લસા છે બસો ને ચોસઠ. તમને ગુસા આપ્યો છે તેત્રીસ અને લસા આપ્યો છે બસો ચોસઠ. જ્યારે પ્રથમ સંખ્યાને બે વડે ભાગવામાં આવે, પહેલી સંખ્યા એટલે કોણ? તો કે તેત્રીસ. એને બે વડે ભાગો તો ભાગફળ મળે છે તેત્રીસ. એટલે આ શું છે? ભાગતા તમને શું મળે છે? જવાબ. એને ભાગફળ કહેવાય. બરાબર? તો બીજી સંખ્યા શોધો. હવે આના માટે બી સૂત્ર છે, ગુસા ગુણ્યા લસા બરાબર પહેલી ગુણ્યા બીજી. શું સૂત્ર છે? ગુસા ગુણ્યા લસા બરાબર પહેલી ગુણ્યા બીજી. તમારે આ આવી ગયું છે ચેપ્ટર એકની અંદર, બરાબર? એ જ સૂત્ર છે, મારા ઘરનું નથી. ચલો, ગુસા અને લસા. ગુસા કેટલો છે? તેત્રીસ. લસા કેટલો છે? બસો ચોસઠ. હવે પહેલી ગુણ્યા બીજી, એટલે પહેલી સંખ્યા કઈ છે? તો કે તેત્રીસ. એને મેં કેટલા વડે ભાગવાના કીધા? બે વડે, બરાબર? તો ગુણ્યા બે. અને બીજી સંખ્યા જે તમારે શોધવાની છે. હવે આનું સાદું રૂપ આપો. હવે સામ સામે તેત્રીસ તેત્રીસ છે તો શું થઈ જશે? ઉડી જશે. આ બે ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં. બસો ચોસઠ બે વડે ભાગો એટલે એના અડધા એકસો બત્રીસ. આગળ હમણાં એક દાખલો જોયો ટુ એ પ્લસ એક, જેના અંદર પાંચ જવાબ, ચાર કે પાંચ જવાબ આવતો હતો. સેમ એવો દાખલો છે કે ગુસા બાર અને ચાલીસ, એનો જવાબ આપ્યો છે ચાલીસ વત્તા ચાર એક્સ, તો એક્સની કિંમત શોધો. પહેલામાં આપણને શું આપ્યું હતું? ટુ એ પ્લસ વન, બરાબર, અને એની કિંમત શોધવાની હતી. જો અહીંયા આના બરાબર પહેલા આ લખી કાઢવાનું, પછી શું કરવાનું? તો કે બાર અને ચાલીસનો ગુસા. તો બાર અને ચાલીસનો ગુસા અહીંયા શોધેલો છે, કેટલો છે? ચાર. તો આના બરાબર કેટલા લખી દેવાના? ચાર. હવે ચાલીસ છે અને આ બાજુ ચાર છે, તો ચાલીસને આ બાજુ બોલાવો, સરવાળામાંથી ક્યાં આવી જાય? બાદબાકીમાં. તો એ કેટલો જવાબ આવશે? માઇનસ છત્રીસ. માઇનસ છત્રીસ બરાબર ચાર એક્સ, ચાર વડે એને ભાગો તો શું જવાબ આવે? એક્સ બરાબર માઇનસ નવ. તો આ તમારી એક્સની કિંમત. એક આ જે સાતમા નંબરની ખાલી જગ્યા છે એ પૂછાઈ ગયેલી છે કે ગુસા એ અને બી, કોઈ બી સંખ્યા છે એ અને બી, એનો ગુસા તમને આપેલો છે એક. હવે કોઈ પણનો ગુસા એક ક્યારે થાય? જ્યારે બંને અવિભાજ્ય સંખ્યાઓ હોય ત્યારે. ધારો હું તમને એમ કહું કે ત્રણ અને પાંચનો ગુસા શોધો, બરાબર, તો બંને કેવી છે? અવિભાજ્ય, એમાંથી કશું તમને સામાન્ય મળવાનું નથી, તો એનો ગુસા કેટલો થશે? એક. આગળ વાંચીએ તો ગુસા એ માઇનસ બી અને એ પ્લસ બી બરાબર ખાલી જગ્યા થાય. અંદર તમે ડાયરેક્ટ યાદ પણ રાખી શકો છો કે જ્યારે તમને એવું કહે કે કોઈ પણ સંખ્યાનો ગુસા આપેલો છે એક અને A minus B A plus B પૂછે ત્યારે એનો જવાબ આવે બે અથવા એક. શું યાદ રાખવાનું? બે અથવા એક. પણ હું તમને સમજૂતી આપું ભાઈ કેવી રીતે. ધારો કે મેં કોઈ પણ બે અવિભાજ્ય સંખ્યા લીધી ત્રણ અને બે. હવે ત્રણ અને બે બંને અવિભાજ્ય છે, એનો ગુસા કેટલો થશે? એક. હવે મને શું પૂછ્યું છે? એ માઇનસ બી અને એ પ્લસ બી. તો આ મારો એ છે ને આ મારો બી છે, તો એ માઇનસ બી એટલે ત્રણમાંથી બે બાદ કરો અને ત્રણમાં બે ઉમેરો, તો ત્રણમાંથી બે બાદ કરો તો એક, ત્રણ ને બે પાંચ, ફરીથી એક અને પાંચ બંને અવિભાજ્ય, તો ગુસા કેટલો થાય? એક. બીજું ઉદાહરણ પાંચ અને ત્રણ માટે લઈએ તો આ મારો એ છે, આ બી છે, એકવાર માઇનસ એકવાર પ્લસ, અહીંયા શું જવાબ આવ્યો? બે અને આઠ. પણ બે અને આઠ એ કેવી છે? અવિભાજ્ય અને વિભાજ્ય છે, તો આનો અવિભાજ્ય અવયવ પાડો તો બે ચોક આઠ અને આના બે એકા બે, તો ગુસા કેટલો આવ્યો? બે. તમને બે ઓપ્શન મળશે જવાબમાં, શું મળી શકે? એક અથવા બે, બરાબર, બે અથવા એક અથવા એક અથવા બે, બંને સરખું જ છે. આગળની ખાલી જગ્યા છે નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યાનો લસા ખાલી જગ્યા થાય. શું પૂછ્યું છે? નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા, તો સૌથી નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કઈ છે? બે. અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યા કઈ છે? તો કે ચાર. તો બે અને ચાર નો ગુસા કેટલો થાય? હમણાં જ જોયો તો.
સોરી, લસા પૂછ્યું છે, તો લસા કેટલો થાય? ચાર. લઘુત્તમ સામાન્ય અવયવી. બેનો ઘડિયો લખવાનો, ચારનો ઘડિયો લખવાનો, બંનેમાં જે નાનામાં નાનું હોય એ. જો આવી ગયો જવાબ. ચલો, એક આ પૂછાય છે અવયવ વૃક્ષ, ફેક્ટર ટ્રી જેને કહેવાય. એક્સ પ્લસ વાય બરાબર ખાલી જગ્યા એવું પૂછ્યું છે અને આટલી રકમ તમને આપેલી છે. એક્સ આપેલા છે, અહીંયા બે આપ્યા છે, અહીંયા ચૌદ આપ્યા છે, અહીંયા વાય અને અહીંયા સાત. તમારે એક્સ વત્તા વાય શોધવાના છે. જો અહીંયા એક્સ આપ્યો છે, એના નીચે બે અને ચૌદ લખેલું છે. પછી ચૌદના બે અવયવ પાડ્યા છે કે વાય અને સાત. તો અહીંયા વાય હું કેટલા મૂકું તો આ બંનેનો ગુણાકાર કરીને ચૌદ આવે? બે. એટલે વાયની કિંમત કેટલી આવી? બે. ઓકે, હવે ચૌદના અહીંયા સોરી એક્સ છે તો અહીંયા ચૌદ દુ કેટલા થશે તો એક્સ મળે મને અઠ્યાવીસ. તો એક્સની કિંમત કેટલી આવી? અઠ્યાવીસ. તો એક્સ વત્તા વાય અઠ્યાવીસ ને બે ત્રીસ. બરાબર? આ બંને વચ્ચે શેનો સંબંધ હોય? ગુણાકારનો સંબંધ હોય. કોઈ પણ સંખ્યાના અવયવ તમે પાડો તો એને કયા સ્વરૂપે લખો? ગુણાકાર સ્વરૂપે લખો. આગળ બાવીસ બરાબર થ્રી કે પ્લસ વન, તો કે બરાબર ખાલી જગ્યા. જ્યાંથી તમારે શું કરવાની? કે ની કિંમત શોધવાની.